Hello guys, તો સાંજનો સમય છે અત્યારે અને હું આવી ગયો છું નોકરી ઉપરથી ઘરે. અને આજે તમને હું ઘરનો બ્લોગ બતાવી દઉં. રોજ સાઈડનો બતાવી બતાવીને તમને બોર કરી નાખ્યા અમે. તો આપણી બાઇક અહીંયા પડી છે અને ટિફિન પણ ત્યાં પડ્યું છે. અને મમ્મી મારી જો રોટલા બનાવે છે ચૂલા ઉપર. એ મમ્મી, જો તો આ બાજુ
રોટલા બનાવો છે મકાઈના.
રોટલા બનાવે છે મકાઈના અને ચૂલા ઉપર.
ખાવા તાર?
તાર ને તમાર ખાવા છે એમ ઘણા બધા છે.
હા, ખાવા છે. હા,
તો અહીંયા જો જોઈ શકો છો તમે, આ વાસણ બેજિંગ ઉપર મૂકી રાખ્યા છે, આ વાસણ માંજીને, અને અહીંયા બધું પાણી ભરી રાખ્યું છે બહુ બધું. તો અત્યારે હું બનાવવા કરું છું ભાત. મમ્મી થાકી ગઈ છે તો હું થોડી હેલ્પ કરી દઉં અને ભાત આપણે બનાવી દઈએ. તો અહીંયાથી આપણે એક તપેલી લઈ જઈએ અને તપેલીમાં ભાત બનાવી દઈએ. ચલો આમાં લઈ જાઉં આ તપેલી. હે, પાણી અંદર છે કે નમણે? હે, પાણી બી લઈ જવું પડશે. તો અંદર આપણે ભાત બનાવી દઈએ અને મમ્મી ત્યાં રોટલા બનાવી દે. ચૂલા ઉપરના રોટલાનો ટેસ્ટ બહુ જોરદાર હોય છે. તો ચૂલા ઉપર રોટલા બનાવી દઈએ અને અહીંયા સગડી ઉપર ગેસ અહીંયા આપણું છે, તો આના ઉપર આપણે ભાત મૂકી દઈએ. તો અત્યારે આપણે પાણી ત્યાંથી પાણી લઈ આવીએ. પીવાનું પાણી ભરી દીધું છે. તો ત્યાંથી પાણી ક્યાં, ડોલ ક્યાં છે પાણીની આપણી? ક્યાં મમ્મી પેલી ડોલ કઈ? હા, તો પીવાનું પાણી લઈ જઈએ અહીંયાથી અને પછી ભાત બનાવી દઈએ. ચાલો
તાર મામાની થાળી છે. થાળી પાછળ જતા આવતી નાખે.
હવે રે આવો, લેતો આવું પાછું. ઓહો, તો અત્યારે તો એક ગ્લાસ પાણી. ઓહ, પાણી આપી દઈએ અહીંયા. 2 ગ્લાસ, 3 ગ્લાસ ઓર 4 ગ્લાસ, આટલા ભાત મૂકવા પડશે. તો ભાત બનાવી દઈએ ફટાફટ. અત્યારે આપણે સગડી ચાલુ કરીશું અહીંયાથી આપણી.
તો અહીંયા મૂકી દઈશું. ઓકે, હવે મીઠું લાવવું પડશે આપણે. મીઠું તો છે અહીંયા, નમક નમક. તો અહીંયા ભાત આપણે સાફ કરી દીધા છે અને હવે ત્યાં બનાવી દઈએ આપણે. તો વાલોડ આપણા અહીંયા થઈ ગયા છે. હવે આપણે જઈએ ત્યાં મામાના ઘરે, તો ત્યાં રાગીની અને એ લોકો શું કરે છે એ તમને બતાવું. ઘણા દિવસથી બતાવ્યું નથી તમને ત્યાં આગળ શું શું ચાલે છે. તો અત્યારે આપણે ત્યાં જઈશું. અને
તો છપીએ લા બટકી માલ નીચે
રાગુ શું કરે? નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું.
પી લે કે.
એ રાગુ, મોટો મોટો ધોઈ નાખો. એ નેવું નેવું, હવે નેવું, જો આ બાજુ જો. કટુ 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 મન બાળી નાખ. કાટા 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 જાય, બહાર નીકળી જાય. ચાલ. એ નેવું બાબા, નેવું બાબા શાંત આવજે. નેવું હારું દાન ને છોકરા લાવજે.
ઓખલા મસ્ત ના તરમ.
એ નેવું નોજી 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 નોજી. ચાલ, ગલ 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 ગલ. સવાર સવારમાં આપણે ઉઠી ગયા છીએ અને ઉઠી અને રીડિંગ કરું છું અત્યારે હું. તો બ્રશ દાંતણ તો કરી લીધું મેં, તો બ્રશ નહીં, દાંતણ કરીએ છીએ અત્યારે. બહુ મજા આવે દાંતણમાં. લીમડા અહીંયા બહુ બધા લીમડા છે, તો ફાયદો ઉઠાવીએ ને. તો દાંતણ કરી લીધું છે. તો ચાય તો પીતો નથી હું સવારમાં, તો દાંતણ કરી અને હવે આપણે રીડિંગ કરવા બેઠા છીએ અહીંયા. તો રીડિંગ કરવા માટે બેઠા છીએ અને ચાલી રહ્યું છે ડિઝાઇન ઓફ આરસીસી સ્ટ્રક્ચર અત્યારે ચાલી રહ્યું છે. સિવિલ એન્જિનિયરિંગ હેન્ડબુક છે આ આપણી આરપી રેથેલિયાની. તો આ રહ્યું WRCB.
WRC beam section છે, બરાબર. તો અત્યારે છીએ આપણે અને હવે તો ટાઈમ થઈ ગયો છે નોકરી પર જવાનો પણ, તો નોકરી ઉપર નીકળીએ. અને જો આ રહ્યું આપણું different between singly RC beam and WRC બીમનો different છે અહીંયા. તો રીડિંગ કરી લીધું છે, થોડું આટલું રીડિંગ કરી લીધું છે. તો અત્યારે આપણે નોકરી પર જવા માટે નીકળીએ.
તો અત્યારે હવે આપણે સ્નાન કરી અને પછી નોકરી પર જવા માટે નીકળીએ અહીંયાથી. અને આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ અને મળીએ જલ્દી નવા બ્લોગમાં. તો આ બ્લોગ બહુ એમ સારો હતો ને ઘરનો બ્લોગ. તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ અહીંયા. મિલતે હૈ નએ બ્લોગ में. Thank you for watching, bye.